ધાનેરામાં જનની ગાયનેક હોસ્પિટલનું ઉદ્ઘાટન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે કરવામાં આવ્યું. ધાનેરા શહેર દિવસે ને દિવસે વિકાસ તરફ પ્રયાણ કરી રહ્યું છે ત્યારે ધાનેરામાં વ્યવસાયના અનેક ધંધામાં પ્રગતિ થઈ રહી છે ત્યારે ધાનેરા શહેરમાં કારગિલ ત્રણ રસ્તા પાસે જનની ગાયનેક હોસ્પિટલ ડૉક્ટર મહેશભાઈ જી માળી તેઓની હોસ્પિટલનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ભગવાનદાસભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, કનુભાઈ વ્યાસ, અનિલભાઈ દરજી તેમજ દાનાભાઈ માળી, મેર સાહેબ તથા મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, રાજકીય આગેવાનો, સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા ઉપસ્થિતોની હાજરીમાં જનની ગાયનેક હોસ્પિટલનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે તમામ આગેવાનોએ શુભેચ્છાઓ પાઠવી હતી અને આ જનની ગાયનેક હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ મળશે અને આવેલ તમામ આગેવાનોનો ડૉક્ટર મહેશભાઈ માળી અને તેમના પરિવારે આભાર વ્યક્ત કર્યો.